નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે મોટું નિવેદન થયું છે. ચૈતરભાઈ વસાવા અને મહેશભાઈ વસાવા જે બંને જે નેતા છે એ ભેગા થઈ ગયા હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. શું ખરેખર ચૈતરભાઈ વસાવા અને મહેશ વસાવા છે બંને ભેગા થઈ ગયા છે? આમ આદમી પાર્ટીના નેતા અને ભારતીય જનતા પાર્ટીના નેતા જે છે એ બંને જે બિલ પ્રદેશનો જવાબ કરી રહ્યા છે કે અમે બિલ પ્રદેશ જે છે એ માંગીને જ રહીશું. હવે જોવા જઈએ તો બંને નેતા જે છે એ એક જ વાત કરી રહ્યા છે કે ત્રણ રાજ્યની અંદરથી જે જિલ્લાઓ છે, આદિવાસીના જે જિલ્લાઓ છે, એમાંથી બધા કાઢીને અને ભીલ પ્રદેશ બનાવવામાં આવશે. તો ખરેખર મિત્રો, જે મહેશ વસાવા છે કહી રહ્યા છે હવે અમારે એક થવું પડશે, એક થયા પછી જ આ અમે અલગ જે રાજ્ય છે એ ભીલ પ્રદેશનું જે રાજ્ય છે એ બનાવીશું, બાકી આ લોકો આપણને નહીં આપે. તો શું ખરેખર મહેશ વસાવા સાચું કહી રહ્યા છે? મહેશ વસાવા અત્યારે જો સરસામાં આવ્યા છે કે અમે એક થઈશું અને ભીલ પ્રદેશ માંગીશું. અને મહેશ વસાવા 2 દિવસ પહેલાં એવું પણ નિવેદન આપ્યું હતું કે ભીલ પ્રદેશ અગર જો લેવું હોય તો એક બનવું પડશે. અને ચૈતરભાઈ વસાવા બી એવું જ કહ્યું કે અને ભીલ પ્રદેશ જો માંગવું હોય તો એક બનવું પડશે. શું મહેશ વસાવા અને ચૈતર વસાવા બંને એક પક્ષમાં જશે કે નહીં જાય એ તો આવનારો ટાઈમ આપણને જાણવા મળી જશે. પરંતુ અત્યારે જે બે નેતા જે છે એક થવા જઈ રહ્યા છે અને એમનું જે કાર્યક્રમ છે ક્યારે હશે એ ખબર નથી. પરંતુ મિત્રો, અત્યારે જે નિવેદન આપી રહ્યા છે, જે સમાચાર ઇન્ટરવ્યૂમાં આપી રહ્યા છે કે મહેશ વસાવા અને ચૈતર વસાવા જે છે બંને છે એક પક્ષમાં જશે અને ભીલ પ્રદેશની માંગણી કરશે. આ રીતના સોશિયલ મીડિયાની અંદર ખૂબ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો અને આ અમારી આ જાણકારી સારી લાગી હશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. આજની વિડીયોની અંદર બસ.